Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની સૌથી મોટી ક્રિકેટ ટૂર્નામેન્ટ V-Town હીરોઝ ક્રિકેટ કપ ઇતિહાસ રચવા માટે તૈયાર છે. વડોદરા એક અદ્ભુત ક્રિકેટ ટુર્નામેન્ટ માટે તૈયાર છે. V-Town હીરોઝ ક્રિકેટ કપ આ શહેરના સૌથી મોટા કોર્પોરેટ અને કોમ્યુનિટી ડ્રીવન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન 8 અને 9 ફેબ્રુઆરીએ કરવામાં આવ્યું. પરંતુ આ માત્ર ક્રિકેટ માટે નથી, આ એક વિશાળ પ્રભાવ અને સામાજિક બદલાવ માટેનું અનોખું પ્લેટફોર્મ છે. આ ઇવેન્ટનું આયોજન છાત્ર સંસદ ઇન્ડિયા અને વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને દર્શનમ તથા એઈસીસી દ્વારા સમર્થિત આ ક્રિકેટ ટુર્નામેન્ટ વડોદરાના અગ્રણી ઉદ્યોગો, મીડિયા, સમાજસેવી સંસ્થાઓ અને પ્રભાવશાળી નાગરિકોને એકસાથે લાવી રમત અને સામાજિક જવાબદારી નિભાવવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડશે. આઠ શક્તિશાળી ટીમો, રમતની સાથે સંકલ્પ પણ છે. આ ટુર્નામેન્ટમાં આઠ પ્રબળ ટીમો મેદાનમાં ઉતરશે, જેમાં વડોદરા પોલીસ 11, છાત્ર સંસદ 11, media 11, Vadodara chambers of commerce and industries, CA 11, art of living, AECC 1331. પરંતુ આ ટુર્નામેન્ટ માત્ર ટ્રોફી માટે નહીં, પણ એક ઉદ્દેશ્ય માટે છે. દરેક ટીમ ટ્રાફિક સુરક્ષા, મહિલાઓની સુરક્ષા, સાયબર ક્રાઇમ જાગૃતતા અને ડ્રગ્સ વિરોધી અભિયાન જેવા મહત્વપૂર્ણ સામાજિક વિષયો માટે કામ કરવાની પ્રતિજ્ઞા લેશે. ટુર્નામેન્ટ પછી આ ટીમો વડોદરા શહેરમાં સક્રિય અને અસરકારક અભિયાન ચલાવશે, જેથી સમાજમાં હકારાત્મક પરિવર્તન લાવી શકાય. V-Town હીરોઝ ક્રિકેટ કપ માત્ર એક ટુર્નામેન્ટ નથી, આ એક વિઝન છે, એક આંદોલન છે. વિશિષ્ટ ઉદ્ઘાટન સમારોહ, ઉત્સાહજનક મેચો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિશિષ્ટ મહેમાનોના પ્રવચનો સાથે આ ઇવેન્ટ એક ભવ્ય ક્રાંતિકારી આયોજન સાબિત થશે. વડોદરાના પ્રભાવશાળી લીડર્સ, ઉદ્યોગપતિઓ, પોલીસ અધિકારીઓ અને રમતવીરોની હાજરી, બરોડાના રણજી ટ્રોફી ખેલાડીઓનું સન્માન સમારોહ, પોલીસ કમિશનર નરસિમ્હા કોમર અને પૂર્વ ભારતીય ક્રિકેટર નયન મોંગિયા જેવા વિશિષ્ટ મહેમાનોની ખાસ હાજરી જોવા મળશે. ફટાકડા, રાષ્ટ્રગીત અને પ્રથમ બોલ સેરેમની. ટુર્નામેન્ટ બાદ દરેક ટીમ એક સામાજિક અભિયાન હાથ ધરશે, જે વડોદરા માટે લાંબા ગાળે ફાયદાકારક સાબિત થશે. નરસિમ્હા કોમર, વડોદરા પોલીસ કમિશનર, ક્રિકેટ અને સામાજિક ચેતનાની સાથેના જોડાણ પર ભાર મૂકતા તેઓએ કહ્યું કે આ ટુર્નામેન્ટ માત્ર રમત નથી, આ એક સામાજિક સંદેશ છે. વડોદરા પોલીસ આ મહાન પ્રયાસનો ભાગ બની ગર્વ અનુભવે છે, જ્યાં રમત અને જવાબદારી એકસાથે આવે. આ ટુર્નામેન્ટ ખેલાડીઓ માટે માત્ર એક ટ્રોફી જીતવા માટે નહીં, પરંતુ સમાજ માટે સુધાર લાવવા માટેનું એક મહાન મંચ બનશે. એડવોકેટ કુણાલ શર્મા, છાત્ર સંસદ ઇન્ડિયાના પ્રમુખ, ટુર્નામેન્ટના દ્રષ્ટિકોણ અને મહત્વ વિશે તેઓએ જણાવ્યું કે V-Town હીરોઝ ક્રિકેટ કપ એ વડોદરાની સૌથી મોટી ક્રિકેટ અને સામાજિક પહેલ છે. આ ટુર્નામેન્ટ ક્રિકેટ અને ચેન્જ મેકર્સને એક મંચ પર લાવી રમતની ઉર્જાને હકીકતમાં પરિવર્તન માટે વાપરવાનો પ્રયાસ છે. આ ઘટના વડોદરા માટે માત્ર એક રમતમાં નહીં, પરંતુ એક હકારાત્મક બદલાવ લાવવાની સાથે પણ યાદ રહેશે. V-Town હીરોઝ ક્રિકેટ કપ હવે વડોદરાના સૌથી પ્રભાવશાળી રમત અને સામાજિક અભિયાનમાંથી એક બની ચૂક્યું છે. ક્રિકેટ લોકોને જોડે છે અને આ વખતે ક્રિકેટ વડોદરાને એક મોટા ઉદ્દેશ્ય માટે જોડશે.
Cricketer Nayan Mongia is also with us today. My dear colleagues and all the participants and viewers who have assembled here. Vadodara city police Vadodara शहर को सलामत, सुरक्षित और इधर का ट्रैफिक सही तरीके से चले, इसके लिए हमेशा मेहनत करती है। कायदा के दायरे में अपने को बहुत कुछ करना होता है, प्रिवेंटिव मेजर्स के रूप में, एनफोर्समेंट एक्टिविटीज़ के रूप में, प्रोसिक्यूशन और अदर क्रिमिनल जस्टिस सिस्टम के हिस्साओं के साथ हम कोऑर्डिनेट करते हैं और काफ़ी हद तक वडोदरा शहर में हम सुरक्षा और सलामती को कायम करने में सफल हुए हैं।
V-Town હીરોઝ ક્રિકેટ કપ આજથી 2 દિવસ માટે, ટુડે અને આવતીકાલ માટે આયોજન કરી છે. આ ઇવેન્ટમાં આઠ ટીમો ભાગ લઈ રહ્યા છે. આપણા હેતુ છે કે જે પોલીસ વિભાગ દ્વારા લો એન્ફોર્સમેન્ટ માટે જે પ્રયત્નો કરવામાં આવે છે, આમાં સ્ટેક હોલ્ડર પાર્ટિસિપેશનથી, આમ જનતાના ભાગીદારીથી આપણે સફળતા મેળવી શકીએ. આજે આ કાર્યક્રમનું શરૂઆત રોડ સેફ્ટી, સાયબર સેફ્ટી અને મહિલા સુરક્ષા અને સાથે સાથે વ્યસનમુક્ત વડોદરા શહેરના નિર્માણ માટે પોલીસ વિભાગ અને સ્ટેક હોલ્ડર પાર્ટિસિપેશનના એક સિમ્બોલિક તરીકે આપણા ભેગા કરીને કરી છે. આઠ ટીમો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આમાં ડાયવર્જન્ટ ગ્રુપના પ્રતિનિધિત્વ થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે, આ માધ્યમથી વડોદરા શહેરના 30 લાખ પ્રજાને સુરક્ષા અંગેના એક સ્ટ્રોંગ મેસેજ પહોંચાડવામાં આપણે સફળતા મળશે. છાત્ર સંસદ અને અન્ય સ્ટેક હોલ્ડરો આ ઇવેન્ટના સરસ આયોજન કરી છે. આજે એક કંઈ પાર્ટિસિપેટિંગ ટીમ્સ આમાં જ્યારે ગ્રાઉન્ડ ઉપર ઉતરશે અને ક્રિકેટ રમશે, હું માનું છું કે દરેક સ્પેક્ટેટર અને આપણા માધ્યમથી શહેરના દરેક વ્યક્તિ સુરક્ષા અંગે જાગૃત બને અને આવતા દિવસોમાં જ્યારે પોલીસ સાથે હાથ જોડીને કામ કરીએ તો હું માનું છું કે આ ચારે ચાર ક્ષેત્રમાં આપણે સફળતા મળશે. વડોદરા શહેરને એક સંસ્કારી સંસ્કાર નગરી તરીકે એક એમનું બ્રાન્ડ ઇમેજ છે, આમાં નેક્સ્ટ લેવલમાં પહોંચાડવામાં અને એક સુરક્ષિત, સલામત શહેર તરીકે એમના ઓળખ બને, આ દિશામાં આપણે સફળતાપૂર્ણ કામગીરી કરવામાં મને વિશ્વાસ છે, સફળતા મળશે. Thank you.
छात्र संघ कुणाल और जब पुलिस कमिश्नर ने इनवाइट किया मुझे यहाँ पर इस टूर्नामेंट के लिए, कहा कि ये चार जो व्यसन है उसके बारे में, ट्रैफिक का बहुत बड़ा समस्या है, लड़की लोगों की सेफ्टी बहुत बड़ा समस्या है, साइबर क्राइम समस्या है, ड्रग बहुत बड़ा समस्या है, उसके लिए इस टूर्नामेंट को आयोजित किया है। जैसे पुलिस कमिश्नर ने समझाया है कि पार्टिसिपेट करके लोगों का प्रोत्साहन बढ़ाने की कोशिश कर रहे हैं, अवेयरनेस फैलाने की कोशिश कर रहे हैं। बहुत बढ़िया इनिशिएटिव है पुलिस कमिश्नर और छात्र संघ द्वारा और मैं उनको मुबारकबाद देना चाहूँगा and I would like to wish them very much all the best. Thank you very much.